Visavadar ની અંદર મતદાન છે અને આ મતદાન સમય દરમિયાન ત્યાં આગળ વરસાદનો કેવો માહોલ હશે? તમે જે સૌરાષ્ટ્ર કીધું છે, હવે સૌરાષ્ટ્રમાં અમરેલીનો પણ થોડો ભાગ આવે છે Visavadar ની કોન્સ્ટિટ્યુન્સીમાં, જુનાગઢનો પણ ઘણો ખરો ભાગ આવે છે. શું ત્યાં આગળ વાતાવરણ કેવું હશે મતદાનમાં?
આમ તો બેન, હું તમને એટલું પણ કહી શકું કે Visavadar માટે છેલ્લા 2 દિવસથી હું અલગ અલગ જેટલા પણ સોફ્ટવેરો વાપરું છું વેધર માટેના અલગ અલગ મોડેલોના જે હું પ્રિડિક્શન કરું છું, અલગ અલગ મોડેલોના આધારથી હું Visavadar નું લોકેશન વારંવાર ટ્રેસ કરીને છેલ્લા 2 દિવસથી જોઈ રહ્યો છું કે ત્યાંની કન્ડિશન શું છે. અને હકીકત એ પણ છે, એમાં દરેક પાર્ટી આવી જાય, અપક્ષના નેતાઓ આવી જાય, મારી પાસે ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી અને અપક્ષ ઉમેદવારોના જે ટેકેદારો છે, એના જે કાર્યકરો છે, અનેક કાર્યકરોના મને કોલ આવી, પરેશભાઈ, અમારે Visavadar માં વરસાદની પરિસ્થિતિ શું રહેવાની છે, અમારે જાણવું છે. એટલે હું વારંવાર એનું લોકેશન ટ્રેસ કરીને એ માહિતી આપતો રહું છું બધા મિત્રોને. પણ અત્યારે મારું માનવું એવું છે કે Visavadar વિસ્તાર છે એની અંદર બપોર સુધી તો હળવા સામાન્ય વરસાદ કદાચ પડે, બહુ વરસાદની શક્યતાઓ નથી. બપોર પછીનું જે સેશન છે એની અંદર કદાચ વરસાદની તીવ્રતા વધી શકે, કેમ કે Visavadar હોય, ભેસાણ છે, ચુડા જેવા વિસ્તાર છે, જુનાગઢના ગ્રામ્ય વિસ્તાર છે, બિલખા જેવા વિસ્તારો છે, આ તમામ જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર બપોર પછીના સેશનમાં થોડુંક વરસાદનું પ્રમાણ વધશે. પણ બપોરે 3 વાગ્યા સુધીનું જે સેશન હોય તેમાં વરસાદો છે એ સામાન્ય રહે અને અમુક ગ્રામ્ય વિસ્તારમાં તો બિલકુલ વરસાદ ન પડે. એટલે 3 વાગ્યા સુધી તો ત્યાં Visavadar ના મતદારોને કોઈ ચિંતા જેવું કઈ કારણ મને લાગતું નથી, સામાન્ય રીતે વ્યવસ્થિત મતદાન કરી શકશે. અને બીજું મહત્વની વાત એ પણ છે બેન, છેલ્લા 3-4 દિવસથી જુનાગઢ જિલ્લો હોય, Visavadar, ભેસાણના વિસ્તારો છે, એ તમામ વિસ્તારોની અંદર સારો એવો વરસાદ નોંધાયો છે. સારો એવો વરસાદ નોંધાયો છે. આ તમામ વિસ્તારોની અંદર જે જનતા છે, જે લોકો છે, એ તમામ લોકો છે એ ખેડૂતો છે અને ખેડૂતો સ્વાભાવિક રીતે પણ વરસાદ બંધ રહે અને પોતાના ખેતરની અંદર કામ કરી શકાય એવો માહોલ જોવા મળે એટલે ઘરેથી સીધા વાડીમાં જતા હોય, પોતાના ખેતી કામો ચાલુ કરતા હોય. હવે છેલ્લા 2 દિવસની અંદર બેન એટલો વરસાદ પડ્યો છે કે ખેતરમાં જઈને કામ કરી શકાય તેવી પરિસ્થિતિ નથી. ખેતરોમાં પાણી ભરેલા છે, એટલે ખેતરોમાં પાણી ભરેલા હોય ત્યારે કામ થઈ શકે એમ નથી. એટલે મોટા ભાગના ખેડૂતો છે એ વાડીએ નહીં જઈ શકે, બધા ઘરે જ હશે અને ઘરે હશે એટલે ચોક્કસથી એ મતદાન કરી શકશે. અને મતદાન છે એ જેટલા લોકો ત્યાં હાજર છે એ બધાનું પૂરેપૂરું મતદાન કાલ થવાની શક્યતાઓ છે, કેમ કે ખેતરોમાં ખેડૂતો જઈ શકે તેમ નથી. એટલે Visavadar ની આખી કન્ડિશન છે બેન આ પ્રકારની અત્યારે હું જોઈ રહ્યો છું.
તમે Visavadar ની આ કન્ડિશનની વાત કરી રહ્યા છો, તમને શું લાગી રહ્યું છે ત્યાં આગળ આ વખતે? અત્યારે તો ચૂંટણીના પડઘમ શાંત થઈ ગયા છે, પણ ઓવરઓલ તમને શું લાગે છે ત્યાંના માહોલ, ત્યાંનો ખેડૂતો શું કહી રહ્યા છે?
Visavadar નો માહોલ તો મને એવું લાગે છે કે જ્યારે લગભગ દેશનું નિર્ણાયક કાંઈક યુદ્ધ ચાલતું હોય અથવા તો ઘણી વખત એવું બને કે કોઈ બહુ મોટા વ્યક્તિ ત્યાં ચૂંટણી લડવા આવી ગયા હોય ને જે માહોલ હોય ને અને એક એની શાખનો સવાલ થઈ જાય એવો માહોલ લાગે છે અત્યારે. જેમ કે મોટા માણસ એટલે કે દાખલા તરીકે રાહુલ ગાંધીજી ત્યાં લડવા આવ્યા હોય, પ્રધાનમંત્રી મોદીજી લડવા આવ્યા હોય, અમિત શાહ લડવા આવ્યા હોય અને એ માણસ કદાચ હારે તો એની ઇજ્જત જાય. કેજરીવાલજી લડવા આવ્યા હોય, એટલે આ બધા મોટા માણસ કહેવાય રાજકારણની અંદર, શ્રેષ્ઠ નેતૃત્વ જેને બધા કહેતા હોય રાજકારણની અંદર. એટલે રાજકારણના મોટા માણસો લડવા આવ્યા હોય ને જે માહોલ બને ને એ માહોલ અત્યારે Visavadar ની અંદર અમે જોઈ રહ્યા છીએ. જબરજસ્ત ચૂંટણી છે. મતદાનનું પરિણામ XYZ બેન જે આવે એ તો Visavadar અને ભેસાણના લોકો કરવાના છે. હા, એક ચોક્કસથી છે, હું તમારા માધ્યમથી Visavadar, ભેસાણ ને જુનાગઢના ગ્રામ્ય વિસ્તારના ખેડૂતો હોય કે અન્ય વ્યક્તિ હોય, દરેકને એક અપીલ કરું છું કે આ લોકશાહીનું પર્વ છે. લોકશાહીનું પર્વ લોકશાહીના નિયમ પ્રમાણે ઉજવાવું જોઈએ, એ પર્વ મનાવવું જોઈએ. આપણે જેની જે વિચારધારા હોય મતદાન બધાએ ચોક્કસથી કરવું જોઈએ. આ મારી અપીલ છે.